આજથી પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે, ત્યારે ચૂંટણીની અંતિમ ક્ષણોમાં ભરૂચમાં અભિનેત્રી સાંસદ નવનીત રાણાનો રોડ શો તો અંકલેશ્વરમાં અને આમોદમાં બાઇક રેલી યોજવામાં આવી હતી. ભરૂચ ખાતે યોજાયેલ રોડ શોમાં સાંસદ નવનીત રાણાએ વિકાસની ગંગા જો કોઈ જગ્યાએ વહે છે તો ગુજરાતમાં છે તેવો સૂર વ્યક્ત કર્યો હતો. ભરૂચમાં કોલેજ રોડ પરથી ભોલાવ જિલ્લા પંચાયતમાં આયોજિત આ રોડ શોમાં જય શ્રી રામ અને મોદી મોદીની ગુંજ માર્ગો પર ગુંજી ઉઠી હતી. ભાજપના સ્ટાર પ્રચારક નવનીત રાણાએ ભરૂચ બેઠક પર સાતમી વખત પણ મનસુખ વસાવાને વિજયી બનાવવા અપીલ કરી હતી. તેઓએ ગુજરાત મેં એક હી નારા ચલતા હૈ, મોદી હૈ તો મુમકિન હૈ કહી ગુજરાતને ભાગ્યશાળી ગણાવ્યું હતું. સાથે જ વિકાસની ગંગા જો કોઈ જગ્યાએ વહેતી હોય તો તે ગુજરાતમાં જ વહેતી હોવાનું કહી ફિર એક બાર મોદી સરકારનો નારો ગુંજતો કરી ભરૂચના મતદારોને ફરી વિકાસનું કમળ ખીલવવા અનુરોધ કર્યો હતો. ભાજપની વિજયી સંકલ્પ બાઇક રેલી કોલેજ રોડથી ભોલાવની વિવિધ સોસાયટીઓ, શ્રવણ ચોકડી સહિતના વિસ્તારોમાં ફરી હતી.
आज ये मतदार संघ भरूच में मैं हमारे भारतीय जनता पार्टी के एन डी ए के सातवें टर्म के जो एम पी के चुनाव लड़ रहे हैं, उनके आज रैली के लिए हम यहाँ पर आए हैं। हमारे विधायक भी हैं भरूच के हमारे साथ में और जिले के प्रभारी भी हैं, लोकसभा प्रभारी हैं, जिले के अध्यक्ष हैं। मुझे लगता है कि गुजरात में सिर्फ एक ही नारा चलता है, मोदी है तो मुमकिन है। और आज जिस तरीके से कल मैं दूसरे क्षेत्र में थी, आज भरूच में हूँ, तो जो उत्साह युवकों में है यहाँ पर देख के यही लगता है कि गुजरात का नसीब है कि मोदी जैसे मुख्यमंत्री थे और मोदी जी जैसे आज प्राइम मिनिस्टर हैं, क्योंकि विकास के लिए भरूच में जितनी बड़ी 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 कंपनीज हैं, मेडिसिन फार्म कंपनी जैसी बहुत बड़ी इंडस्ट्रीज लाने का, और यहाँ से जो कॉरिडोर हाईवे बना है मुंबई तक का और आने वाले समय में मुंबई गोवा आगे कनेक्ट हो रहा है, मुझे लगता है विकास की गंगा अगर कहीं बहती है तो वो गुजरात में बहती है और भरूच से शुरुआत है उसकी। तो मैं बहुत बहुत बधाई देने के लिए और साथ देने के लिए अपने पार्टी के यहाँ पर आई हूँ आज।
આ ઉપરાંત અંકલેશ્વર ખાતે પણ ભાજપ દ્વારા અંતિમ તબક્કાની બાઇક રેલી યોજી હતી. શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. હાંસોટ રોડથી શરૂ કરી શહેરના મુખ્ય માર્ગ પર તેમજ બજારો અને પાલિકા વિસ્તારના નવ વોર્ડને સાંકળી લઈને બાઇક રેલી યોજવામાં આવી હતી.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ પ્રચારના છેલ્લા દિવસે અંકલેશ્વર નગર યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખૂબ સારી સંખ્યામાં તમામ મોરચાઓ, મહિલા મોરચા, બક્ષીપંચ મોરચા અને ભાજપની તમામ ટીમે ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહી રેલીને સફળ બનાવ્યો હતો. આ તબક્કે અમે જનતાને અપીલ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈને મત આપી અપાવી ભવ્ય મતોથી વિજય બનાવી ભરૂચથી મનસુખભાઈ રૂપી કમળ દિલ્હી મોકલી અને મોદી સાહેબના હાથ મજબૂત કરે. અસ્તુ, વંદે માતરમ.
આમોદમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદના ચાર રસ્તાથી જંબુસર વિધાનસભા ચૂંટણી પ્રભારી હર્ષદ ચૌધરીએ બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું, જે બાઇક રેલી તિલક મેદાન, દિલાવર મંઝિલ, જનતા ચોક, રાણા સ્ટ્રીટ, કાછિયાવાડ, બહુચરાજી મંદિર, મચ્છી માર્કેટ સહિતના વિસ્તારોમાં ફરી આમોદની સર્વોદય સોસાયટી સામે સમાપન થઈ હતી.